ડાયરો અને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં, સવારના સાડા દસ વાગ્યે. ને આજ તો આપણે હેને આટા મારીએ છે. બાએ જો મસ્ત મજાની લાપસી બનાવી નાખી.
હા, ગાય હાથ લાપસી આજ બનાવી.
લાપસી ગાયને ખવડાવવાની, આપણી ગોપીને ખવડાવવાની, ગોપીને આપણી એને. મસ્ત છે ને મિત્રો, સવારે ખુલ્લું થઈ ગયું હતું, વળી પાછું વાદળ ચાલુ થઈ ગયા જો કાલા દિબાગ ઠારી જાય ને કે પછી ગરમ લાગે દાદાને ખાવામાં. તુલસી ને ગંગા બે છે ને પાસે પાસે બાંધી દીધા આપણે. જો તુલસી, એ તુલસી, તુલસી, એ તુલસી, અમારી ગંગા. આનું નામ ને મિત્રો અમે ગંગા રાખ્યું છે. કેવું લાગે કમેન્ટ કરજો. કા ગંગા? એ ગંગા, ગંગા ગંગા કેવી મસ્ત મજાની નાની નાની. મજા આવે મિત્રો, ઝીણકા હોય ને તે રમાડવાની. કાને તુલસી? તુલસી તારા હાથ ખાવસ. તુલસી તુલસી મસ્ત મજાની વાછડી આપણી ગંગા. હા ડાયરો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો. હવે ને જવું છે માંડવીમાં ખાટી છાશ ગૌમૂત્રનો સ્પ્રે કરવા જવું છે, મેળ આવે તો. કેવી મસ્ત લાપસી થઈ ગઈ. ઓલો ગોળ નાખ્યો છે, કલર ઓલો છે. ચાલો મિત્રો, છે ને હવે જાય છે નવા ઘર બાજુ થેલી લઈને, કલ્પેશભાઈ થેલી લઈ. ત્યાં છે ને મિત્રો આપણે બીલી પત્રના છે ને પાન લેવાના છે, તો એ ને લઈ આવી પાન દસ પાણી અર્ક બનાવવા. ને બાકી જો તુવેર છે ને પાછી હળવે હળવે છે ને ઊભી થવા માંડી ગઈ. જો
ઊભી નથી થતી આજ, આમથી પવન આવે છે ને એટલે આજ આમ નાખે.
તોય તે કાલ કરતા કાલ હાવ નહીં મેલી હતી, આજ જો ઘણી ઊભી થઈ ગઈ છે.
આજ આ બાજુ વાળ છે હવે.
કાલે પવન ચાલુ જ પડે ને હવે.
વાંધો નહીં, આ ઊભી થઈ જાય. અને મિત્રો આપણે દસ પાણી અર્ક બનાવવાનું છે આપણે શિયાળુ પાકમાં. રોગ જીવાત આવે ને, ઈયળ છે આવું બધું આવે ને, એના માટે દવા બનાવે. દસ પાણી કે આપણે જ્યારે જરૂર પડી નથી, પણ આ વર્ષે ને બનાવી નાખીએ આપણે. નકર તો આપણે પેલો પાંચ પાણી અર્ક બનાવીએ. આપણે ઘણી વખત વિડીયોમાં તમને બતાવ્યું છે. આપણે પાંચ પાંદડાનો ઉકાળો કરવાનો હોય, મરચાં નાખવાના, આદુ ને આપણે પેલી શું કહેવાય તમાકુ આવું બધું નાખવાનું હોય. એનો વીડિયો ઘણી વાર બનાવ્યો છે આપણે, કદાચ તમે જોયો કે ના જોયો હોય.
આ વખતે ઉકાળો નહીં, ડાયરેક્ટ બનાવવાનું છે ને.
હમ આ વખતે ને દસ પાણી અર્ક બનાવવો છે. એ આપણે પાંદડાને એક બેરલમાં નાખી દેવાના બધા, જેટલા આપણે કોઈ આપણે ગાય ઢોરા કે એવું કોઈ વનસ્પતિ ખાતા ન હોય ને, એ વનસ્પતિના પાંદડા લેવાના છે આપણે બધા. શિવમભાઈ આવી ગયા, અહીં પોઈ હતા, નાહી ધોઈને થઈ ગયા હતા ફ્રેશ. કાશું ભાઈ, હે ને ફ્રેશ થઈ ગયા હતા હે ને? પૂરું બેન જો અહીં જાય. હમ તાર નાવાનું બાકી હે? હે અલ્પેશ ગયો છે અહીંયા જો. એ આપણે હજુ બાકી હતું.
તેલ માર્યું થઈ ગયું.
હે છે, બસ બસ હવે નાખ નાખ. હવે મસ્ત મજાના ફૂલા મિત્રો થઈ ગયા.
હજી બપોર કે હારા ઉપર
હમ કરતા શું છે? શીંગુ ઘણી છે ને સુકાઈ ગયેલી?
હા,
શીંગુ ઘણી છે ને,
એક ઓલી છે
સવડ થઈ ગયું હોય. વરસાદ આવ્યો હતો ને કાલે.
સવાર ને ઓલી લાલ થાય એટલે પાછો થળીએ ફાલ આવીને પાછી શીંગું થઈ.
હમ ફાલ ચાલુ જ રહે આમાં મિત્રો. હમ
શીંગું થાય રાખે ને કબૂતર જલસા કર્યા.
કબૂતર ખાધા રાખે મિત્રો. એ ઉપરથી કેવો મસ્ત મજાનો આને દાયરો નજારો છે જો, એ ઘટે નહીં એવો નજારો છે એમ કે. નજારી બીલી પત્ર ઝાડ, બીલા આવી ગયા છે, મોટા મોટા થઈ ગયા બીલા છે ને. આમાં આપણે ને પાંદડા તોડવાના છે. સેવ ટાટા ટાટા
આવી છે.
સેવા ટાટા કરતા
પણ બધા ધુડાળા થાય બકા.
હમ સેવા ટાટા.
સુલામ જઈને દરિયો કરી દીધો. આજ કે તો.
હમ કેવા મિત્રો મસ્ત મજાના પાંદડા છે, તોડવા મળી જાય એમાં.
કાંટા જેવા હોય છે પાછા આમાં તો
હમ કાંટા છે અહીં વાગે બહુ વાગે મારે.
જાળવી જાળવીને.
મસ્ત પાંદડા હે ડાયરા.
પાંદડાની સુગંધ કેવી આવે.
પાંદડા સુગંધ આવે મસ્ત મિત્રો. મિત્રો પાન લઈને ઘરે માન માન પડી ગયો. વરસાદ વચમાં ચાલુ થઈ ગયો. જો જો મિત્રો, ધીમી ધારે વરસાદ ચાલુ થઈ ગયો. એમાં રાજેશભાઈ ખાય એટલે મમરા. ધીમી ધારે ચાલુ થઈ ગયો મિત્રો. ઝાપટું આવશે, દાદુ નહીં આવે મિત્રો, કેમ કે વાદળ વહી ગયું થાય ઘરે. થાય કલ્પેશ સીતાફળ લઈને આવ્યો, સીઝનનું વહેલું સીતાફળ.
પેલું સીતાફળ હા પાકી ગયું છે.
જો તો મિત્રો, પાંચસો ગ્રામ ઉપરની સીતાફળ છે.
હેઠે દાળ ન રે એમાં શું વારે રહી ગયું
મસ્ત છે, પાછું પાછું થઈ ગયું છે.
થઈ ગયું આમ.
હાલે
હા પાકી
હાલે બા કલ્પે, હાલે મારા હાથે ફૂલા વાળા,
મારા હાથ કેવું
મેં ધોયા નથી કઈ.
મારા હાથ પાંદડા વાળા હણીના ગંધા ભૂંડા ભૂંડા. સીતાફળ ખાવું હોય તો આવી જાવ. હાલો, અમે ખાઈ છીએ સીતાફળ. જોકે અત્યારે તમે ના આવતા, એમ કે ને વૈદું ઘટ્યું એક જ છે. પણ ખાવું હોય ને તો આવી જાય પંદર વીસ દિવસ પછી. આમ તો પંદર દિવસ પછી આવી જાવ ખાવા સીતાફળ.
દસ બાર દી પછી
ચાલુ થાય પાકવાની. અત્યારે તો હજુ શરૂઆત થઈ છે પાકવાની.
હા ઓયલું થઈ ગયું થઈ ગયું
એક નથી પડી ગઈ ને.
ઈવળું તો નથી, નકર પાકી ગયું હોય ને એટલે બહારથી ઈવળ મૂકી જાય. નકર સીતાફળ એવી વસ્તુ છે, આમાં કઈ જીવાય જ ન.
હમ પાકે ને પછી ઉપર શિવલી આવે અંદર ઈ ઓલા. પકડ ઢીંગો, હાલ તાર સીતાફળ ખાવું હોય તો. હમ
જેતું યાર
હાલ,
છે તો નહીં કઈ.
મજા આવી મિત્રો ખાવાની, પણ સહેજ ખાટા અમે ખટાશ ઉપર છે. મજા આવી મિત્રો ખાવાની. આમ ગળું ને સહેજ ખટાશ ઉપર છે ની.
પાણી ચડી ગયું હોય ને બે દિવસ વરસાદ આવે
હમ ઢીંગો હાલ હાલ, સીતાફળ ખાવું હોય તો મામામ ખાવા. હાલ મામામ ખાવા.
તો છોડ પાકેલું ને એટલે મીઠું લાગે.
તમને પાણી આવી ગયું ને મિત્રો મોઢામાં. મિત્રો, આપણે આને પાંદડા બધા એક કરી ને પવન કાઢે ભૂકા. જુઓ મિત્રો, ચાલુ થઈ ગયો પાછો. વાદળ ગયું ને એમાં પવન આવ્યો વરસાદ છે, ઝરમરિયો આવે ડાયરો ફૂલ આવી ગયો ઝરમરિયો. જુઓ, આ બાજુ વાદળ આવી ગયું. વાદળ આવ્યું ને એમાં પવન આવ્યો ફૂલ. ચાલો મિત્રો, આપણે કેટલા પાંદડા આવ્યા? અવણી ના આવ્યા, બીલીપત્ર ના આવ્યા, બીજા છે ને આવ્યા, થોડાક આંબા ના લીધા છે અને હજુ ઘણા બધા પાંદડા છે ને લેવાના છે મિત્રો. ઝરમર વરસાદ આવે ને વાદળ વહી ગયું જાય આમ બધી બાજુ, ઝરમર ઝરમર આવે છે. બાકી મિત્રો, આપણે પરમ દિવસે રાતે વરસાદ એટલે પવન આવ્યો હતો ને, જો નુકસાની પાછી અહીં થયેલી. જો નકરા છૂટ્યા છે મિત્રો સીતાફળ લૂમે લૂમે. જો હેઠે સુઈતા નકરા લુરખા લુરખા સુઈતા મિત્રો. મિત્રો અને આ તો બપોરના નહીં, આમ તો સવારનો છે ને દસ સાડા દસ વાગ્યાનો છે ને રેડા ઝાપટા ચાલુ થઈ ગયા છે જોરદાર જોરદાર તને કે ભાઈ પલ્લે એવા રેડા ઝાપટા ચાલુ થયા ને ફરી પાછું જો જોરદાર જામ્યું છે બાદલ. આ ક્યાં રેડા છે ઝૂલ્યા ખૂણામાં જોરદાર કાળું ડિબાંગ વાદળ આવે છે મિત્રો. છે ને અમે અમારી ફૌજમાં પાછા નીકળી ગયા છીએ દાંતરડું ને થેલી લઈને. ડાયરો આવી છે વનસ્પતિના પાંદડા લેવા. એ બાજુ રોડ કાંઠે જવાનું છે આપણે. લેપાળાના પાંદડા હમણાં તમને બતાવું લેપાળો કેવો હોય, લેપાળાનો છોડ બતાવું લેપાળો કેવો હોય. તમે શું કેવા કમેન્ટ કરજો મિત્રો. જો આ રહ્યો લેપાળો છે ને, આને ને કોઈ પણ એને પશુ આપણે પશુ રહ્યા ને એ ખાય નહીં એના પાન,
આમ એટલો કડવો હોય ને આમ બકરાય ન ખાય, બકરા ખાય નહીં.
બકરાય ન ખાય. આવા બી થાય નહીં. ફૂલ મસ્ત થાય મિત્રો.
ફૂલ આ એના બી છે જો અહીં
એટલે ભાઈ પવન નું હાલેલ કરે ન કરું. કેવો મસ્ત ફૂલ છે
અહીં બી રહ્યા.
હમ બી બી એટલું શેરી હોય અને કડવું. હાલો, અને એમ લાળુ હોય જો લાળુ બતાવું મિત્રો તમને. જ્યાં રહી દેખાય નહીં લાળુ છે. તો કે આ બહુ વાગે નહીં, પણ આ સેફટી માટે આપણે ને મોજા પહેરી લીધા છે.
તોય પહેર લે. હાથે પાસ કડવા છે ને
હા,
લાળુ છે, પાંદડા છે.
અને બાજુમાં છે હાઈવે અહીંયા છે રોડ કાંઠે જ આપણી વાડી મિત્રો. અને આપણું ઘર છે આમે છે અહીં. ચાલો ફાઇનલી મિત્રો આપણે લેપાવાના પાંદડા તોડ લીધા છે. ને હવે જાવ દઈ ઘરે, કેમ કે ને ડાયરો વાદળ જેમ એ ફૂલ કાલું ડીબાંગ જોવા બાજુ. હમણાં સાંટા ચાલુ થઈ જશે. તો હવે છે ને આપણે લેવી છે ધતુરાના પાન. આ બહુ ઝેરી ઝેરી વૃક્ષ વનસ્પતિ. હમ પાંચ વાગી ગયા છે ને પાંદડા લઈ આવ્યા છે અડધા ને હજુ અડધા બાકી છે. અત્યારે તો ને મિત્રો આપણે આંકડો કાપી નાખવાનું હાલે છે. બાકી અહીં છે ધતુરો, આમાંય તે ધતુરાના અને ઓલા શું કહેવાય લેપાળાના પાન છે.
પાન ખોળે એટલે બતાયા.
હમ એ ખોળવા નથી આપણે છોડવા બતાવે.
લેપડા ને લેપડા, આમાં લેપડાના છે ને ધતુરો ઈ બે છે.
હમ ઓલામાં હે ને બે માં છે ને નગવાલ નગવાલ શું આપણે અણીના પાન છે.
હા અણી નગવલના હું થોડાક લાયો છું, હજુ લેવાના છે.
હમ લેવા જવાનું છે
પછી આમાં છે લીલે પત્ર
ઓલા બીલીપત્ર.
બીલી પત્ર હે, આંબાના હે.
આંબાના હોજ લીધા છે અને હજુ કેટલા ત્રણ ત્રણ પાંદડા લેવાના ચાર
હજુ હજુ ચાર પાંચ પાંદડા બાકી છે મિત્રો. આપણે લીમડાના, સીતાફળીના, પછી કરંજના, આપણે નગોરના ને આપણે ઓલો શું કહેવાય પીળી કરણના ને પપૈયાના, ઘણા બધા હજી પાંદડા લેવાના. એ બધો વીડિયો બનાવ્યું ને તો થઈ જાય લાંબો. નાઈ હાલી બધે હું પછી પાંદડા કાપી નાખું પેલાના.
હોય બનાવવા થાય. હાલો આ જાય છે અણીના. આ લગભગ બધા પાંદડા તોડશું ને તાર ટીપડું આખું ભરાઈ રહેશે. દવા થાય જોરદાર, ઈવળે અડે એ ભેળે મરી જવી પડે એટલા પાંદડા આમાં નાખવા છે.
તો કે અડે એ ભલે ન મરી જાય, હળવે હળવે એ ખાવાનું બંધ કરી દે ને પછી એને મરી જાય ઈયળ.
આ તો હું મજાક કરું છું એમ કહું છું, હવે બધે એ ભેળે મરી જવી પડે એટલા પાંદડા નાખવા છે.
ચાલો ભાઈ મિત્રો, આને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દીધો. કલ્પેશ જો અત્યારે હે ને કરંજના પાન તોડે છે.
કરંજના પાન આવા હોય છે.
એ આ બધા તું લઈ લે ત્યારે માન થાય બે કિલો. એટલા પાન કડવા વનસ્પતિના પાન જો ને એ બધા એના એને બબે કિલો ના લેવાના. આપણે આ લીમડાના બે કિલો લઈ લઈ, સીતાફળીના લેવાના છે એ લઈ લે. તો હને મિત્રો બધા પાંદડા આપણે છે ને નાખી દીધા છે, જેટલા એટલા યાદ આવ્યા ને એટલા બધા એ પાંદડા બધા નાખી દીધા. ને દોઢ કિલો દોઢ કિલો બે કિલો જેવા તમારે નાખવા એટલા નાખી શકો. ને એમાં વીસ લીટર જેવું ગૌમૂત્ર એડ કરી દીધું છે. હજુ એમાં દસ કિલો જેવું છાણ નાખવાનું હોય ગાયનું, ને આપણે કિલો તીખા મરચાંની ચટણી નાખવાની, પાંચસો ગ્રામ આદું છે, ને બીજું ઘણું બધું આવે યાદ યાદ નથી, એ બધું આવતીકાલે એડ કરવાનું છે. બધું બધું બનાવ્યું તો વીડિયો થઈ જાય બધો લાંબો. ને પાનના તમને જણાવું તો આપણે આ શું કહેવાય પીળી કરેણ છે, પછી લીમડો, આ આપણે સીતાફળી, કરંજ, પછી નગોર, ધતુરો, આંકડો, પછી આપણે લેપાળો ને બીલીપત્ર, પછી આંકડો, આપણે આંબાના પાન નાખ્યા, પછી જામફળીના નાખવા, જામફળી તો અમે હજી નથી નાખ્યા, નાખવાના. પછી આપણે શું કહેવાય એટલે પપૈયાના પાન છે. તમે ગણી લેજો કેટલા પાન થાય છે. હજી ઘણા બધા એમાં એડ કરી શકો. આપણે જામફળીના છે, પછી જે કોઈ પણ પશુ હોય ને ખાય નહીં ને જે વૃક્ષના પાન, કડવું વનસ્પતિ હોય ને કોઈ પણ, એના પાન એડ કરી શકો. આવું બધું એડ મિત્રો. તો હાલો હવે છે ને કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. હવે પેંડાનો છે ને નાસ્તો કરી લઈએ આપણે. કલ્પે મંડી ગયો પેંડા ખાવા.
હમ બપોરના એક ધારા મનાણા તોય હાન પડી ગઈ, સવારનું લીધું નાખું.
સો વાગી ગયા છે ડાયરો અત્યારે મિત્રો. હને વળવા આંગળીયું નકરી જાય જો ઉડે દેખાય તમને. ઓલી બાજુ સીતાફળ ખાવા પોગી ગયા હવે ને ચાલુ કરી દીધું સીતાફળ ખાવાનું. જો ઉડે જો ઉડે ભાડા વળવા આંગળીયું જો આવી જો આવી જો આવી.
સીતાફળ ખાવાનું ચાલુ કરી દીધું છે. જઈને ગયા સીતાફળીમાં બેસી ગઈ, નકરી ગયા આવે મિત્રો. સુરત દાદા છે ચાર નાથમી ગયા ને આવો કંઈક નજારો છે. ટમરા બોલે મિત્રો નકરા જાય જાય સાંદામાં મિત્રો.
અંધારું થઈ ગયું, ડેકો બોલે છે. અંધારું થઈ ગયું, ડેકો બોલે છે.
ક્યાં ડેકો બોલે?
કુડી એ કુડી દે, એ ડેકો બોલે છે.
કોની બીજે ક્યાં બોલે ડેકો?
બીજા કુડીમાં બોલે.
કોને બોલે? કોનીમાં આવી વળવા ગઈ, વહી ગઈ. આમ બેસી ગઈ ઓલામાં. જાય જો વહી ગઈ, જો રે જો બેસી ગઈ.
એક એક સીતાફળી આટો લઈ. આ ડાળમાં હોત બેહી ગયું ઓલું નાન્યું નાન્યું.
હા, ખડુપરા સીતાફળ ખાઈ જવાનું.
આમાં ડાળમાં
હા, આમાં ડાળમાં બેહી ગઈ.
ઈ ડાળમાં ટીપે ખાઈ ગયું છે.
<laughs> મિત્રો છે ને રાતના પોણા દસ થવા આવી ગયા છે.
કટન.
થવા આવી ગયા ને મિત્રો, પોણા દસ વાગી ગયા છે.
વાગી ગયા છે.
<laughs> ને હવે છે ને ડાયરો આપણે નવરાત્રીના ને છેલ્લા દિવસે હવે જાવી છે. હવે છેલ્લી વારના આપણે મઢે, પછી પોર આવતા વર્ષે નવરાત્રી આવે ત્યારે હું કલ્પે બા છે ત્રણે જાય છે મઢે રાસ ગરબા લેવા. છેલ્લી વારના રાસ ગરબા લઈ લેવી. અને મિત્રો પાણી ભર્યું છે એમ કે ને હમણાં એક પાછું ઝાપટું આવી ગયું હતું દસ બાર દસ પંદર મિનિટ પહેલાં. ખડમાં બધા ઝાડવામાં પાણી ભર્યું છે એમાં. મિત્રો ફાઇનલ છે ને આપણે પોગી ગયા છીએ મઢે. મસ્ત મજાનો હે ને ઠંડો ઠંડો પવન આવે. પેલો કેમ એસી માં જ પવન આવતો હોય.
એસી નો પવન નહીં પાછો પડે એવો પવન આવે ઠંડો ઠંડો.
બાય આવી ગયા. નવ્યા બેન જો મંડી ગયા રાસ લેવા. સોનું વિલકા રહી પૂરું અહીંયા બેઠી જો. કિશોરભાઈ ઉતા, મોટા ભાઈ સામે બેઠા. ચાલો ડાયરો અને દર્શન કરતા આવીએ આપણે માતાજીના.
તો મિત્રો, અને અહીંયા વરસાદ ચાલુ છે ને આપણે એને રાસ ગરબા રમીએ છીએ. વિડીયોમાં તમને કદાચ નહીં દેખાય મિત્રો વરસાદ જો.
ક્યાંક ચડશું.
આ કરી લેવાનું અહીંથી ફતુડી ફરવા હેડતી નહીં.
દેખાય દેખાય છે.
મિત્રો, અને સાડા અગિયાર વાગી ગયા અને બધા જો રાસ ગરબા લઈને થાકી ગયા, નાસ્તો કરવા માંડી ગયા છે.
અહીં ક્યાં વ્યા વૃદ્ધ હાલો. અહીં ક્યાં રહીને ચાલો મિત્રો, નાસ્તો કરવા.
પેંડા ને જલેબી હે મિત્રો, ફાફડી હે એમ કે દેખાય તો
હા ખાવ.
હા, ઓલી તો ભાઈ બધા બેસી ગયા છે ખાવા. હા, એમ કે બા ને ભાભી બેઠા જો, દેરાણી જેઠાણી. હાલો ડાયરો નાસ્તો કરવા આવી જાવ મિત્રો. હવે છે ને રાવત દેવી ઘરે અને વરસાદ એ તે ને ડાયરો ચાલુ જ છે જો, ઝરમર ઝરમર ને ક્યારેક વધારે આવે, બંબી થાય છે.
હા, ઝીણું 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 વાર.
ધાબુનું ભેગું થાય ને.
અહીંયાથી અને આમેથી ગંભીર થાય. ઘરે લગભગ પહોંચશું ને તાના લગભગ ટાઢા પોળ થઈ જવાના છે મિત્રો. ચાલો ડાયરો, આ સાથે જ હવે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં. એટલે મિત્રો પાણીમાં પગ પડે નકરા દેખાતું નહીં, ફ્લેશ લાઇટ એમ ચાલુ થાય. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.